ગરમીનું પ્રમાણ 2થી 3 ડિગ્રી વધશે, જેના કારણે દિવસનું તાપમાન 40 ડિગ્રી પાર જવાની સંભાવના છે. દોઢ દિવસની રાહત બાદ આજથી ઉનાળાની ખરી ગરમીનો રાઉન્ડ શરૂ થયો છે. દિવસભર વાદળા રહેવા છતાંય ગરમી 2.5 ડિગ્રી વધી હતી. 38 ડિગ્રી વટાવી ચૂકેલું તાપમાનના કારણે અસહ્ય ઉકળાટ અને આકરી ગરમી વેઠવી પડી હતી. વાદળા છે તેમ છતાંય પારો 2.5 ડિગ્રી ચડીને 39 વટાવી જતા અસહ્ય ગરમી વેઠવી પડી છે. Jamnagar શહેરમાં 39.6 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. મોટાભાગે વાદળછાયું વાતાવરણ રહેવા છતાંય ગરમીનું પ્રમાણ 2.5 ડિગ્રી સુધી વધ્યું છે. Jamnagar માં તાપમાન ઊંચું રહેતા શહેરમાં અને અન્ય જગ્યાએ છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. શહેરના ખંભાળિયા ગેટ હોય કે પછી ચોક ચાંદી બજાર સહિતના અનેક વિસ્તારોમાં અનેક સંસ્થાઓ દ્વારા લોકોને છાશ વિતરણ કરીને ઠંડક પહોંચાડવામાં આવી રહી છે.
Jamnagar માં છેલ્લા 3 દિવસથી આ 38થી 40 ડિગ્રી જેટલો તડકો પડી રહ્યો છે. ખાસ કરીને બપોરના સમયે અસહ્ય બફારો થઈ રહ્યો છે અને ઘરની કે ઓફિસની બહાર નીકળી શકાય તેમ નથી. તેમ એના કરતાંય વધારે જ્યારે બપોરે વીજ કાપ થાય છે ત્યારે માણસોને બહુ તકલીફ પડી રહી છે અને અમુક વિસ્તારોમાં વરસાદે પડી રહ્યો છે તો તેનાથી ખેડૂતોને તકલીફ પડી રહી છે. ખાસ કરીને આજના દિવસે Jamnagar માં સૌથી વધારે 40 ડિગ્રી જેટલું તાપમાન થયું છે અને આગળના સમયે મુશ્કેલી વધે તેવું લાગે છે. માણસ જે લોકોને ઘરમાં એસી નથી તે લોકોને વધારે તકલીફ પડી રહી છે અને આ વીજળી કાપના લીધે ખાસ કરીને નાના બાળકોના વેકેશનના સમયે બહુ વધારે તકલીફ પડી રહી છે.
આજે Jamnagar માં 40 ડિગ્રી તાપમાનમાં બહાર નીકળવાનું જ્યારે અઘરું પડી જાય છે ત્યારે અમે ગરમી સામે બચવા માટે નવા નવા ઉપાયો ટ્રાય કરીએ છીએ. ઠંડુ પાણી છે, લીંબુ શરબત છે, એવી રીતના ટ્રાય કરીએ છીએ. ખૂબ જ ગરમી છે જેમાં અત્યારના સમયે બહાર નીકળવાનું અઘરું થાય છે. આજે 40 ડિગ્રી તાપમાન છે એટલે તાપ હજી આગળ 3 વાગશે ત્યારે બહુ વધશે. રાતના સમયે લૂ ને એવું બધું લાગતું હોય છે. દરિયાની સાઈડનો ગામ આવી જાય એટલે વધારે જરા ગરમીનું ને પ્રમાણ રહે.
વિગત જણાવું છું કે અત્યારે Jamnagar જિલ્લામાં 40 ડિગ્રી જેવું તાપમાન હોવાથી ગરમીમાં ખૂબ તકલીફ પડી રહી છે. બપોરના સમયે બહાર નીકળવું બહુ અઘરું છે અને ગરમીથી બચવા માટે અત્યારે ઠંડા પીણા, છાશ, લીંબુ શરબત એનો ઉપયોગ કરી રહ્યા છીએ અને લોકોને પણ વિનંતી છે કે ખૂબ બને એટલું ઠંડુ પીવાનું ચાલુ રાખે, છાશ છે.
બનાસકાંઠામાં ધાનેરા તાલુકાના રાજેડા ગામે 7 જેટલા શખ્સોએ મહિલાનું મંદિરમાંથી અપહરણ કર્યું હતું. આ મહિલાની સાસરીમાં ન